હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો સરસ મજાની સવારનું બધું જ કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને બીજું કે વિડીયો જોતા પહેલાં જો તમે પહેલી વખત જ મારો વિડીયો જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને મને સપોર્ટ કરજો. તો જો વાડીએથી સરસ મજાની મેથી આવી ગઈ છે અને હું તો મેથી મેં સાંજે ધોઈ નાખી હતી, તો અત્યારે સવારમાં કામ પતી ગયું બધું, એટલે હું મેથી સુધારવા માંડી. ક્યારે ભજીયાનો પાછો ઓર્ડર આવે એ કાંઈ નક્કી ના હોય શિયાળામાં, તમને તો ખબર જ છે. ઘરવાળા એમ કહે કે આજે ભજીયા બનાવવાના છે ને આપણે એમ કહી દઈએ કે મેથી નથી તો ના ચાલે, કારણ કે એ ખુદને મેથી લઈ આવ્યા છે. હવે એને ખબર છે કે ઘરમાં મેથી આવી ગઈ છે, મેથીનો કાંઈ બીજો ઉપયોગ થયો નથી, તો હવે ગમે ત્યારે એકાદ બે દિવસમાં પાછો ઓર્ડર આવી જશે કે ચાલો સરસ મજાની મેથી લઈ આવ્યા છીએ, આ સરસ મજાની ધાણા ભાજી લઈ આવ્યા છે, તો ચાલો મેથીને ફૂલ મેથી, ધાણા ભાજી, આદુ ને બધું નાખી, મરચું અને ભજીયા બનાવો. એટલે પછી આપણે તો ના તો ના પડે, કારણ કે આપણે ખબર જ છે કે મેથી ઘરમાં છે, ભલે ને પછી. અને શિયાળામાં અમારે તો એવું હોય અહીંયા મારા કાઠિયાવાડી બધા એવા છે ભજીયાના શોખીન, તમને ખબર જ હશે કે શિયાળો આવે અને ફૂલ ધાણા ભાજીને મેથી આવવા માંડે માર્કેટમાં, એટલે ભજીયા તો એને આમ ચપટીમાં જમી લીધું હોય તો સાંજે શું અટાણે ભજીયાનો ખાણો કરીને ખાય બધાય, એવું છે બધી. તો હજી તો રોજ હમણાં તો બે ત્રણ દિવસ થયા કંઈક ને કંઈક ભજીયા બે દી બે દી ખાઈએ છીએ, તોય પાછી આ મેથી આવી ગઈ. ચાલો, પણ હું એને એમ કહી દઈશ કે મેથીના ભજીયા આજ વખતે નહીં બને, મેથીના ઢોકળા બનશે. શું હવે આપણને રિપ્લાય આવે છે. પછી પાછું મેથી તો આવે, પછી પાછું ફોદીનોય આવે. આ ફોદીનો આવી ગયો છે, આ ફોદીનો આવી ગયો છે. તો હવે આ તો છે ને સે સુકાઈ ગયો છે. મને એમ હતું કે હું ધોઈશ ને ભીનો ને ભીનો રહેશે ને તો એવો ને એવો રહેશે, પણ એ સુકાઈ ગયો. પણ તો પણ એના પાંદડા મારે કાઢીને રાખવા જોઈએ. કંઈ પાણીપુરીનો ઓમભાઈનો ઓર્ડર આવી જાય, પાછા ઓમભાઈ એમ કહે કે હાલો મારે પાણીપુરી ખાવી છે, તો મારે એને પાણીપુરી બનાવી દેવી પડશે. એટલે એવું છે બધું, બધાની ડિમાન્ડો કંઈક કંઈક અલગ અલગ ઊભી જ હોય ઊભી જ હોય એવું. આમાં નવરા ક્યાંથી થાય લેડીઝ? આમાં એક હાઉસવાઈફ છે એ ક્યાંથી ફ્રી થાય, બરોબર છે ને?
સારું ચાલો, તો તમે લોકો બધા મને સપોર્ટ કરો છો એના બદલ thank you, thank you, thank you. તમારો દિલથી આભાર માનું છું કે તમે લોકો બધા મને હવે બહુ સપોર્ટ કરો છો. અને બીજું કે તમે લોકો મારી લાઈવમાં આવો છો. અરે હું લાઈવમાં તો બહુ ખુશ છું કે બહુ સરસ સરસ મજાના લોકોના પ્રશ્નો. આજે એક ભાઈએ મને પ્રશ્ન પૂછ્યો તો લાઈવ વિડીયોમાં કે બેન, બાળપણ અને વૃદ્ધાવસ્થામાં શું ફેર? સાંભળજો, બહુ સમજવા જેવી વાત છે. એ ભાઈનો પ્રશ્ન બહુ સારો હતો. લાઈવ વિડીયામાં મને કર્યો હતો પ્રશ્ન કે બેન, બાળપણ અને વૃદ્ધાવસ્થામાં શું ફેર છે? તો મેં કીધું બાળપણ અને વૃદ્ધાવસ્થામાં કશો ફેર જ નથી. કારણ કે જ્યારે બાળક નાનું હોય ત્યારે એને માતા પિતાનો સહારો જોઈએ છે. એવી જ રીતના વૃદ્ધાવસ્થામાં વૃદ્ધ વૃદ્ધ માતા પિતાને બાળકનો સહારો જોઈએ છે. જેમ બા નાનું બાળક કોઈ રીતે સમજતું નથી અને એને આપણે બાળક સમજીને let go કરીએ છીએ ને, એવી જ રીતના વૃદ્ધ લોકોને ક્યારેક ક્યારેક એનું વર્તન, એની ભાષાને આપણે let go કરવું પડે છે. ઘણી વખત આપણે સાચા હોવા છતાં પણ આપણે વૃદ્ધ લોકોને સાંભળવા પડે, કારણ કે એ તો વૃદ્ધ છે, એ એનું કોઈ વાત નહીં કરે. આપણે માતા પિતા વૃદ્ધ હોય અને એ કોઈ પણ કદાચ એનો થોડો ઘણો વાંક હોય ને એનો કોઈ વાત નહીં કરે, એટલે સમજવાનું કોને હોય? આપણ લોકોને જ હોય. એટલે વૃદ્ધ લોકોને અને બાળપણ અને વૃદ્ધાવસ્થામાં એમ ફેર નથી. પછી બીજો એક કે જેમ વૃદ્ધ લોકોને જીવ છે ને એ નાના બાળક જેવો થઈ જાય. વૃદ્ધ લોકોનો જીવ નાના બાળક જેવો થઈ જાય, એને વાત વાતમાં ખોટું લાગી જાય. એને વૃદ્ધાવસ્થા આવે એટલે ઘણા લોકોને એની અંદરના વૃત્તિ બદલે, એટલે એને છે ને વધારે સારું સારું જમવાનું મન થાય. કોઈની ખરાબ વૃત્તિ થઈ જાય તો એ હાવ ખરાબ નાના બાળક જેવું વર્તન કરવા માંડે. પણ એને બાળક જેવું સમજવાનું. એટલે એ એક પોઈન્ટ છે કે જેમાં બાળક અને વૃદ્ધ વૃદ્ધ લોકોમાં બેયમાં કોઈ તફાવત નથી હોતો, બેય સેમ જ હોય છે. તો એવો ટોપિકનો મેં જવાબ આપ્યો. એ ભાઈ કે ખૂબ સરસ, એ કે બહુ સરસ જવાબ છે. પણ હકીકતમાં એવું જ છે કે જ્યારે આપણા ઘરની અંદર કોઈ પણ વાતનો લઈને માથાકૂટ થાય તો આપણને બીજા બે લોકો એમ જ કહેવાના હોય, મૂકો ને હવે એ તો ગલઢામાં આવે, તમને કોક કહે. કે છે કે નથી કહેતા? કહેતા જ હોય ભાઈ, આ વાસ્તવિકતા છે. અને બાળકો હોય તો જીદ કરતું હોય, જીદ કરતું હોય અને બાળકોને ટેવ જ હોય, આપણે ગમે ત્યાં પ્રસંગમાં કે કોઈક મહેમાન આવ્યું હોય ને ત્યારે જ એને એવી જીદ હુજે, અને એ જીદ હુજે ને આપણે ખીજાય ને ત્યારે પણ એ જ પ્રશ્ન આવે કે મૂકને હવે આટલા બધા માણસ વિચારે, એ તો છોકરું કહેવાય. સેમ છે. એટલે બાળપણ અને વૃદ્ધાવસ્થામાં કશો ફેર નથી.
સમજવાનું આપણે છે. એટલે એવો પછી મેં જવાબ આપ્યો એટલે એ બહુ ખુશ થઈ ગયા અને મને કે તમારામાં બહુ સરસ વિચારો છે. હું કહું એમાં શું, તમે લોકોએ પ્રશ્ન કર્યો ને મને આવડ્યો એવો મેં જવાબ દીધો, બરોબર ને? તો સારું ચાલો, આજે તો એક ખુશીની વાત છે, હું બહુ ખુશ છું. આ અટાણમાં ફટાફટથી મેથીની સુધારું છું. હું રાહ જોઉં છું એક વ્યક્તિની કે જે આવવાનું છે અને એ કોણ આવવાનું છે એ હું તમને કહીશ. આમાં અડધા લોકો જાણતા બી હશે, જે લોકો લાઈવમાં જોડાતા હોય એને ખબર હોય, પણ અત્યારે તો હું એટલું જ કહું કે મારી ફ્રેન્ડ આવવાની છે બહુ દૂર દૂરથી, અને એ અત્યારે એની બેબીને સુવડાવી અને પછી એના મમ્મીની ઘરેથી અહીંયા આવશે, કારણ કે એની બેબી થોડીક તોફાની છે એટલે એ કે આપણને બેસવા નહીં દે, સરખી વાત નહીં કરવા દે. તો મને કે સોનુ દી કે હું છે ને કે એને સુવડાવીને જ આવીશ. તો કોણ છે એ ચાલો હું તમને જરૂરથી કહીશ, એના માટે તમારે વિડીયો જોતો રહેવાનો છે અને આખો વિડીયો પૂરો કરવાનો છે અને વિડીયો તમારા ગ્રુપમાં શેર કરતું રહેવાનું છે, બરોબર છે? આવી જ રીતના તમારો અને અમારો સાથ થઈ અને એક દિવસ અમે સફળતાની સીડીને પૂરી કરીએ એવી રોજ ભગવાન પાસે પ્રાર્થના કરીએ જ છીએ, બરોબર છે? તો હાલો આજે તો મારી ફ્રેન્ડની મુલાકાત કરાવું તમને. એના પહેલાં હું આ ફટાફટથી મારું જે કામ છે એ પૂરું કરી લઉં, એટલે છે ને પછી હું એની પાસે શાંતિથી વાત કરી શકું કે હું એની પાસે બેસી શકું. અમારી ફોનમાં બહુ વાત થતી હોય પણ અમે લોકો એટલું બધું મળ્યા નથી, એકાદ વખત જ અમે ભેગા થયા હતા ને એ પણ બહુ ટાઈમ નહોતો એટલો. ચાલો માંડવીના દાણા ખાવા, મગફળી સિંગ ખાવા માટે. અમારે તો ઘરની હોય એટલે અમારે તો આ જ ખાવાનું હોય, બાકી ઘરની ના હોય એને આ દાણાની બહુ ઝાઝી કિંમત હોય, કારણ કે વેચાતી લેવી પડે ને એટલે. બાકી અમારા ઘરની માંડવી થાય ને એટલે અમે કાંઈ વેલ્યુ ના હોય એટલી બધી, અને જેને ન હોય ને એને કેટલી મોંઘી વેચાતી લેવી પડે, સાચું ને? તો હાલો બધે હાલો, અમારે તો ઘરની માંડવી છે, અમારે તો ખાવાની જોઈ. સિંગ કરશું જ હવે, શિયાળો એવો તે ચીકી કરશું ને. સારું ચાલો, તો હું તો રાહ જોઈ જોઈને થાકી ગઈ અને ચાર થવા આવ્યા, હજી મારી ફ્રેન્ડ આવી નથી, કારણ કે મને એવું લાગે છે કે એની બેબી બહુ એટલે બહુ તોફાની છે, બહુ જીદી વાયડી છે, નાની છે એટલે તો એટલે કદાચ નહીં, મને એવું લાગે છે કે નહીં આવે, પણ તોય એને મને કીધું છે કે શાંત થશે ને ત્યાં હું આવી જઈશ દીદી. એટલે મને એમ થયું કે ચાલ તો આટલા બધા કપડાં પડ્યા છે ને તો એમાં ઇસ્ત્રી કરીને મૂકી દઉં, ત્યાં તો નહીં આવી જાય. હવે આટલી રાહ જોવડાવી છે ને કીધું છે કે શાંત થશે તો આવી જઈશ, તો હવે આવી જાય. ઓમભાઈ અત્યારે ચાલો હું શું કરે છે જોઈ આવીએ, કારણ કે આપણે કામમાં હોય તો છોકરાનું આપને ખબર ના હોય શું કરતા હોય એ.
સરસ, ચાલો ઓમભાઈને જોઈએ તો ઓમભાઈ એનું હોમવર્ક કરે છે અને બાજુમાં એના ટ્યુશનમાં જવા માટે કપડાં રેડી કરી દીધા છે મેં કે મસ્ત ઘડિયાળને. ચાલો ઓમભાઈ, તમારી મને ટેન્શન નથી, તમે બહુ વ્યવસ્થિત વાંચો ભણો છો. અને મારી ફ્રેન્ડની રાહ જોઈ જોઈને હું તો ખૂબ કંટાળી ગઈ કે જેની રાહ જોતા હોય ને એ ના આવે ને એટલે આપને દુઃખ થાય કે હજી ના આવી, હજી ના આવી. હવે એની છોકરી ઉઠશે એટલે આવશે, આવશે તો ખરી, અને નહીં આવે તો પછી નેક્સ્ટ ટાઈમ આવશે, બરોબર ને? આપણે તો રાહ તો જોઈ લઈએ. આપણે રાહ જોઈ જોઈને કંટાળી ગઈ તો સાંજ પડવા આવી, હજી મારી ફ્રેન્ડ નથી આવી. તો સોરી, તમને લોકોને મેં કીધું હતું કે હું મારી ફ્રેન્ડને મળાવીશ તો એ ના આવી તો શું કરું? હું પણ જો એમને નવરી રાહ જોઈને બેઠી છું શાંતિથી સેટી ઉપર. તો સારું, ચાલો, બહુ રાહ જોઈ, હવે ફરી ક્યારેક આવશે ત્યારે વાત. તો આ વિડીયો હું અહીંયા પૂરો કરું છું. તો તમે લોકોને સોરી કહું છું કે મારી ફ્રેન્ડને ના મળાવી શકી. કંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશે ત્યારે ગમે એ જે દિવસે આવશે તે દિવસે હું વ્લોગ્સમાં જરૂર મળાવીશ. તો જોતા રહો મારા સરસ મજાના વ્લોગ્સ અને સાંભળતા રહો મારી વાતો અને મને સપોર્ટ કરતા રહો. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.